जय जोहार जय भीम जय भील प्रदेश हूँ सो तमारो मित्र नवल भूरिया आ समय तमे जो रहा सो टाइम्स ऑफ भील प्रदेश टाइम्स ऑफ भील प्रदेश में तमारो स्वागत है दाहोद थी अगत्यना समाचार मिली रहा है ये शू से ये आपणे जोईए थैंक यू धन्यवाद भगवान बिरसा मुंडा अपना सौना हृदय सम्राट ક્રાંતિકારી આદિવાસી સમાજની અંદર આપણને બધાને ગૌરવ જેમને અપાવ્યું છે એવા ભગવાન મુંડા ની યાત્રા લઈને નીકળેલા ગુજરાત સરકારના આપણા મંત્રી મોદય આપણા સમાજના આપણા કુળના આપણું ગૌરવ છે એવા સાબરકાંઠા જિલ્લાના વતની સમાજ માટે ડીએસપી ની નોકરી છોડીને એ પોસીના હોય ખેડ બ્રહ્મા હોય અરવલ્લી જિલ્લો હોય સમાજ ની સેવા ના ભાવ સાથે જોડાયેલા રાજ્ય સરકાર ના આદિજાતિ મંત્રી મોદય દર મહિને આપણને જે અનાજ મળી રહ્યો છે પ્રધાનમંત્રી ગરીબ અન કલ્યાણ યોજના હેઠળ પૂરા ગુજરાત ની અંદર અનાજ આપણને મળે એવા મંત્રી મહોદય પીસી બરંડા સાહેબ બીજા આપણા જ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આજકાલ મુખ્યમંત્રી સાહેબની જોડે રમેશભાઈ નો ફોટો બે જોયો બે ચાર વાર તો આ હળવારો મેળવ પડ્યો હેલિકોપ્ટર ને બધું હળવું હેલિકોપ્ટર પાછા ફરે એ તો એટલે હવે પેલે જો માનતા ને હવે પાછો પ્રોગ્રામ મોટો મોટો છે હેલિકોપ્ટર માં ફરે છે એટલે તમારે લાવવું તો પડે વેલ મોર પાછું એવા રમેશ ભાઈ કટારા સાહેબ આ બંને આપણા મંત્રી શ્રીઓ આપણું ગૌરવ છે ખૂબ મોટું કૃષિ પેકેજ અત્યારે આપ્યું છે દસ હજાર કરોડ નું કૃષિ પેકેજ ગુજરાતમાં પહેલી વાર ગુજરાતના ખેડૂતોને આપનાર આપણા મુખ્યમંત્રી શ્રી

પચીસ વર્ષ ની વયે અંગ્રેજો જેલમાં નાખ્યા અને જેલમાં એમનો મૃત્યુ પામ્યા હતા એવા તમારું અમારું આપણું દેશ ની અંદર એમનું સપનું હતું કે જળ જમીન જંગલ એના અધિકારો અપાવવાનું સપનું હતો એ સપનું માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે ભારતીય જનતા પાર્ટીની સરકારે પૂરું કર્યું છે અમે આજે કેતા ગૌરવ આપણી જોડે ભગવાન ડીસા ની સાથે આજે ગોવિંદ ગુરુના ચરણોમાં પણ નમન વંદન કરે કોઈ સરકારો આપણને યાદ કર્યા નહોતા બે હજાર બાવીસ માં આવ્યા હતા પછી એ પાછા

ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાથે કર્યું ગણા કેટલા બધા લોકો ડૂબી ગયા મકાનો છે પંચવાલી તરફ વિસ્થાપિત થયા પહેલી વાર કડાણાનું પાણી તમારા સુક્ષમ મથેને છે દાહોદ વિસ્તારમાં જઈ રહ્યું છે આગામી સમયની અંદર મોદી સાહેબ નર્મદાનું પાણી આપા વિસ્તારની અંદર સિંચાઈ માટે આપવા માટે ભારતના પ્રધાનમંત્રી ગુજરાતના મુખ્યમંત્રી પ્રયાસ કરી રહ્યા છે ભૂતકાલ ની સરકારો ના કારણે થયું પંચાણું પછી આપણો વિકાસ આપણી પ્રગતિ આપણા દીકરા દીકરી ખેતી પશુપાલન દરેક ક્ષેત્રે આપણો વિકાસ થયો છે આજે લાંબી વાત કરવી નથી માને ડાલોદ ની અંદર પણ બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે મને કહેતા આજે ગૌરવ કે એક મહિનોને 7 દિવસ આજે સુક્ષર તાલુકો બન્યા થયા છે પણ હાથ વાર તો હોય આવી ગયું જો વિચાર કરો બધી મીટિંગો માં બીજા લોકો એક કે સંસદ સભ્ય દેખાતા નથી તો ભલે થાઓ ઓળા કો જ રહેકો ઘેર વાળી એ મારે માં દોરવાનો નહીં કે પાણી વાળો હોય એવું નહીં વિરોધ પક્ષ એવી વાતો કરે છે ફરજ છે વિરોધ પાર્ટી વાળા ભાજપ વાળે પૈસા નહી મળ્યા તમને પોતાને મને કેતા ગૌરવ છે પ્રધાનમંત્રી ગરીબ અનત યોજના અંદર માન્ય મંત્રી મોદી બેઠા કેન્દ્ર સરકાર રાજ સરકાર ને કે રાજ સરકાર જિલ્લા ને આપે 167 કરોડ નો અનાજ ફતેપુરા વિધાનસભા ની અંદર વાર ભાજપ ની સરકારે આપ્યો મારે વિરોધ પક્ષ ને કેવો હાય બોલ તમે રાજ કરી ગયા તમે ને ખેડૂતો ને પૈસા આપ્યા તમે કોઈ અનાજ નહી આપ્યો આપણે બીમાર પડે હૃદય રોગ ને કેન્સર એ રોગો માટે પણ મોદી સાહેબ નો 10 લાખ રૂપિયા આપનારા અપનારા કેલા ભારત ના प्रधानमंत्री મોદી સાહેબ છે

મોદી સાહેબ કામગીરી કરી રહ્યા છે આ સમાચારમાં આપણે વિસ્તાર પૂર્વક જોયું આને લઈને તમે શું કહેવા માંગો છો તમારી શું કોમેન્ટ બોક્સમાં